અત્યારે આપણે મંદિર આવી જશે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો જોઈ શકો આજે બિલકુલ ટ્રાફિક નથી, રોજ કરતા આજે ખૂબ ઓછો ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો આવી જાય, પછી બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. વાલજીભાઈ બાપસ્તરામ રાજકોટમાં બાપાની મોજ. બાપસ્તરામ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવી લાઈવમાં બન્યા રહેજો. આ તો ગાંધી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. આજે બિલકુલ ટ્રાફિક ઓછી, કેમ કે તિથિ છે બાપાની સત્તર તારીખે, તો આજે ટ્રાફિક ઓછી છે. આ છે ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને લાઈવમાં પણ આજે આપણે લેટ છીએ મિત્રો. બીજું કે હમણાં બે દિવસ લાઈવ બંધ રહેશે, સોળ અને સત્તર તારીખ મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન આજના. અહીંયા બાપાની સમાધિ છે મિત્રો. સુનિલભાઈ ડોડિયા બાપસ્તરામ દોઢિયા, કામિનીબેન જોશી બાપસ્તરામ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ બાજુ પણ બાપાની ધજા બતાવીએ મિત્રો. આ બાજુ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાના ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. રાધે રાધે પરમાર અનિરુદ્ધસિંહ બાપસ્તરામ, ક્રિશ વ્યાસ બાપસ્તરામ. તો મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બીજું કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને બાપાના સવાર અને સાંજે લાઈવ દર્શન કરી શકો.
પરમાર અનિરુદ્ધસિંહ બાપા સીતારામ. મિત્રો, ફરી એકવાર જણાવી દઈએ કે હમણાં બે દિવસ છે, સોળ અને સત્તર તારીખ બે દિવસ છે લાઈવ બંધ રહેશે, કેમ કે સત્તર તારીખે છે જુનાગઢ પોલીસનું ગ્રાઉન્ડ છે મિત્રો, એટલા માટે જવાનું છે જુનાગઢ. અશ્વિન જઠવા બાપા સીતારામ. તો સત્તર તારીખે જો વહેલા આવશું તો સાંજના લાઈવ દર્શન કરાવશું મિત્રો. શાયદ સાંજના સમયે તો આવી જશે રિટર્ન પાછા. તો સત્તર તારીખે તિથિના દિવસે સાંજના સમયે દર્શન કરાવશું મિત્રો. વહેલા આવી જશે તો વહેલા, નકર ઓફલાઈન વીડિયો તો આપણે મૂકી દઈશું બાપાની તિથિનો. તિથિનો વીડિયો આપણે મિત્રો ઓફલાઈન મૂકી દઈશું, લાઈવમાં તો નહીં થઈ શકે અને ટ્રાફિક હશે, લાઈવ પણ નહીં થાય. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાનું લાઈવ દર્શન મિત્રો, મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ક્રિશ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ. અને મિત્રો, જે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડાતો હોય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતી દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. તો આ છે ધ્યાન મંદિર, જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો.
નથી હાલો, નથી હાલો. આ મોડું થાય, હાઈ નથી પાડવાની.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. વડની અંદર મિત્રો બાપાના દર્શન કરાવ્યા, તો લાઈવમાં બની રહેજો. તો મિત્રો, વડમાં ધ્યાન છે તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો આજના લાઈવ દર્શન આ બાજુ પણ જોઈ શકો, સાધુ મહાત્મા બેઠા છે મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. પરમાર અનિરુદ્ધસિંહ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
બધા જ મિત્રોને બાપા સીતારામ. ચલો આગળ જઈશું અને મંદિરના દર્શન કરાવશું. આજે ઠંડીનું પ્રમાણ પણ છે થોડુંક મિત્રો, તો આગળ જઈએ. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. પ્રદીપભાઈ ચૌહાણ બાપા સીતારામ. લાઈક કરવાના પૈસા ફ્રીમાં લાઈક થાય છે મિત્રો, તો લાઈક કરી શકો છો. બાપુની તિથિમાં આવવાના છે, ઓકે, પણ હું નહીં હોઉં મિત્રો, કેમ કે મારે છે એ જુનાગઢ જવાનું છે એટલા માટે. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. વિપુલ કુમાર પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પ્રદીપભાઈ બાપાની તિથિમાં આવવાના છે, પણ મિત્રો હું નહીં હોઉં, જુનાગઢ જવાનું છે એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આવતી પૂનમ જોઈ શકો મિત્રો કે બાર બે બે હજાર પચીસને બુધવારે છે. અને આ બાજુ પૂનમની યાદી પણ છે મિત્રો. ચાલો મિત્રો, તો મંદિરના દર્શન કરાવી. ટ્રાફિક જોઈ શકો છો. આજે પણ થોડું ટ્રાફિક તો છે જ તે. તો આવી તિથિ સુધી છે એટલું ટ્રાફિક રહેશે. તિથિમાં તો ઘણી બધી ટ્રાફિક છે, માણસો સમાશે નહીં મિત્રો.
બધા બાયણે ઊભા છે.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, છ વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન છ ને પંદરે, અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે બધા દર્શન કરીએ છીએ. બાપાની તિથિ કઈ તારીખે છે? સત્તર એક, સત્તર જાન્યુઆરી, સત્તર એક આવતી બે દિવસ પછી છે મિત્રો. આજે પંદર થઈ ગઈ, કાલ ને પરમ દિવસે બાપાની તિથિ છે મિત્રો. ખોડુભા ઝાલા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો, આજનો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે. પ્રબતભાઈ પ્રબતભાઈ બાપા સીતારામભાઈ. બીજી જગ્યા કાલ અને પરમ દિવસ બે દિવસ લાઈવ બંધ રહેશે. તિથિના દિવસે કદાચ સાંજના લાઈવ કરીશું મિત્રો, ટાઈમ રહેશે તો, વહેલા આવી જશે તો. તો આજનો એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.